સુરત સહિત રાજ્યભરમાં આજથી ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયું છે. કોરોના કાળ બાદ પ્રથમ વખત ઓફલાઈન પરીક્ષા યોજાઈ હતી. બોર્ડમાં સુરતના જ અંદાજિત એક લાખ છેતાલીસ હજાર વિદ્યાર્થીઓ નોંધવા પામ્યા છે. તો સુરતમાં ધોરણ દસ માટે છ ઝોનમાં પચાસ કેન્દ્રો પર પરીક્ષા યોજવામાં આવી હતી. સુરત સહિત ગુજરાત રાજ્યમાં કોરોના કાળ બાદ પ્રથમવાર શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો ઓફલાઈન પ્રારંભ થયો છે. સુરતના ધોરણ દસ અને બારના એક લાખ સુડતાલીસ હજાર જેટલા વિદ્યાર્થી પરીક્ષાર્થીઓ છે. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્રો પર તિલક કરવાની સાથે હાથમાં સેનિટાઈઝરથી સ્વાગત કરાયું હતું. વિદ્યાર્થીઓ માટે પરીક્ષા કેન્દ્રો દ્વારા કોઈ અગવડતા ન પડે તે માટેની પણ તકેદારી રાખવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં બોર્ડની એક્ઝામનો ડર ન રહે તેમજ શાંત અને ઉત્સાહપૂર્ણ માહોલમાં પરીક્ષાર્થીઓ પરીક્ષા આપે તે માટે સુરત શહેરના મેયર દ્વારા સંદેશો પણ પાઠવવામાં આવ્યો હતો. મેયર હેમાલીબેન બોઘાવાલા વિદ્યાર્થીઓના ઘરે પણ ગયા હતા અને તેમનો ઉત્સાહ વધારવાની સાથે ખોટા માનસિક તાણ વગર શાંતિ ચિત્તે પરીક્ષા આપવા માટે અનુરોધ પણ કર્યો હતો.
નમસ્કાર. તમામ સુરતવાસીઓને આવતીકાલથી ધોરણ દસ અને બારની પરીક્ષાઓ જ્યારે શરૂ થવાની છે ત્યારે મારા તમામ વિદ્યાર્થીઓને હું હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. આ વખતે એવું લાગી રહ્યું છે કે સુરત શહેરની આ દસ અને બારની બોર્ડની એક્ઝામમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન વહીવટીતંત્ર, ટ્રાફિક પોલીસ અને સાથે પોલીસ કમિશનરનું આખું ડિપાર્ટમેન્ટ, તમામ લોકો આ તમામ વિદ્યાર્થીઓ માટે ખડે પગે તૈનાત થઈ ગયા છે. થોડા દિવસ પૂર્વે સુરત કોર્પોરેશનના માધ્યમથી પણ તમામ વિભાગો સાથે વહીવટી મિટિંગ કરી અને આવનારી આવતીકાલની આ પરીક્ષામાં વિદ્યાર્થીઓને અને વાલીઓને કોઈપણ જાતની અગવડતા ન પડે એનું પૂરેપૂરું ધ્યાન આપણે સૌ રાખીશું અને સાથે સાથે આપ તમામ વિદ્યાર્થીઓ નિશ્ચિંત થઈને, કારણ કે છેલ્લા બે વર્ષથી કોરોના મહામારીમાં આપણે સૌ ઓનલાઈન એજ્યુકેશન લીધું છે, ત્યારે હવે આવતીકાલે આપણે પેન અને કાગળ પર પોતાની પરીક્ષાઓ લખવા જઈ રહ્યા છે, ત્યારે આપ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે વર્ષ દરમિયાનની મારી તૈયારી ખૂબ જ સારી છે. ગઈ વખતે માસ પ્રમોશન આપી દેવામાં આવ્યું હતું. આ શિક્ષણ માટેનું ખૂબ જ મહત્વનું વર્ષ છે.
બસ આજથી એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડની પરીક્ષાઓ તૈયાર થઈ રહી છે, શરૂ થઈ રહી છે. ત્યારે અમારે એસએસસી બોર્ડ પરીક્ષા કેન્દ્ર છે. વિદ્યાર્થીઓ તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપે એવી સંપૂર્ણ જોગવાઈ અમે છેલ્લા અઠવાડિયાથી કરી દીધી છે. શનિવારથી જ નંબરની અરેન્જમેન્ટ, ચાર્ટ બધું જ લખીને ડોરની બહાર, મેઇન મુખ્ય દરવાજાની બહાર આપી દીધું છે, જેથી વાલીને પ્રવેશતા પહેલાં જ બાળક ક્યાં જવાનું છે ખબર રહે. વર્ગખંડની કુમકુમ તિલક અને કોલ્ડ્રિંક પહેરાવ્યા પીવડાવ્યા બાદ જ તેઓને અમે વર્ગખંડ સુધી લઈ ગયા છે. શાળાના તમામ કર્મચારીઓ તેઓને ગાઈડન્સ આપવા માટે મુખ્ય દ્વારથી વર્ગખંડ સુધી ઊભેલા હતા અને તેઓને માર્ગદર્શન આપતા હતા. વિદ્યાર્થીઓ સંપૂર્ણ તણાવ મુક્ત રહીને પરીક્ષા આપે એ માટે સંપૂર્ણ જોગવાઈ કરવામાં આવી છે.
વિદ્યાર્થીઓને કેટલો ઉત્સાહ છે પરીક્ષા આપવાનો?
જી અવશ્ય, તેઓની કેરિયરનું આ બોર્ડની પ્રથમ પરીક્ષા છે. તેઓ ખૂબ ઉત્સાહિત છે અને ગત વર્ષે માસ પ્રમોશનના કેટલાક ગેરફાયદાઓ વિદ્યાર્થીઓને ખબર છે, એટલે વિદ્યાર્થીઓ ચોક્કસ ઈચ્છે છે કે ચાલુ વર્ષે આપણે જે મહેનત કરી છે એ મહેનતનું સુંદર પરિણામ મળે એ પ્રમાણે જોગવાઈ કરવાની રહેશે.
આમ ધોરણ દસની પરીક્ષા શરૂ થતાની સાથે જ પરીક્ષા કેન્દ્રો બહાર વાલીઓ એકઠા થવા પામ્યા હતા. વાહનો લઈને આવેલા વાલીઓના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. કોઈ જ પ્રકારનું ટ્રાફિક મેનેજમેન્ટ પરીક્ષા કેન્દ્ર આસપાસ ન થતાં પરીક્ષાર્થીઓની સાથે સાથે સ્થાનિકો પણ પરેશાન થવા પામ્યા હતા. બાળકો પણ આવી ભીડ જોઈને ગભરાઈ ગયા હતા. બોર્ડ એક્ઝામના પહેલા દિવસે જ નવી સ્કૂલમાં એક્ઝામ આપવા જતા બાળક માનસિક રીતે અસ્વસ્થ થઈ જાય એટલી હદે અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.